આપનું નામ?
દીપ્તિબેન સોલંકી.
દીપ્તિબેન, જે વિસ્તારના લોકો દ્વારા અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી ડિમોલેશનને લઈને, શું જવાબ મળ્યો?
જી ચોક્કસ, ઘણા સમયથી વિસ્તારના લોકો લડે છે. એમાં ગઈકાલે હાઈકોર્ટે એવી એવો ચુકાદો આપ્યો છે કે ત્રણ દિવસનો સ્ટે આપ્યો છે સોમવાર સુધીનો, અને સોમવારના દિવસે લાંબા ગાળાનો સ્ટે મળી મળી શકે એવી પણ પૂરી શક્યતાઓ છે. એટલે અહીંયા આ વિસ્તારની અંદર લગભગ જેટલા મકાન પડે છે એમાં પાંચેક હજાર ઉપર આવી જાય છે. ખરેખર સરકારે નોટિસ તેરસો જણાને જ આપી છે, પણ બીજા ઘણા બધા લોકોને આવરી લીધા છે. એટલે ઘણા બધા લોકો અને બધા મીડિયમ અને નાના વર્ગના લોકો છે, જેને લોકો જંગલેશ્વરનું નામ પડતા એટલી બધી અત્યારે ખરાબ પરિસ્થિતિ છે કે એ લોકોને બહાર મકાન પણ ભાડે મળતા નથી. અને ક્યાંક સારા વિસ્તારમાં કોઈક અમુક લોકો જાય તો ભાડા દસ હજારથી ઉપરના તો ભાડા હોય છે. જ્યારે આ મોંઘવારીની અંદર આ નાના માણસોને રોજીરોટીનું જ સાધન માંડ પંદર વીસ હજાર રૂપિયા કમાતા હોય, એમાં છોકરાઓને ભણાવવા, ભાડા ભરવા કે રહેવું, એટલે આ સરકારે થોડી નરમાઈ રાખી, રહેમ રાખી અને આ લોકોને જેમ સૂચિત સોસાયટીઓ ઘણી બધી સરકારે રેગ્યુલાઇઝ કરી છે, તો આ વિસ્તારના લોકોને પણ અમારી એવી માંગણી છે કે આ લોકોને રેગ્યુલાઇઝ કરી દે. જંત્રી ભાવ જે કે એ વિસ્તારના લોકો ભરવા પણ તૈયાર છે, અથવા તો આ લોકોને કંઈક વૈકલ્પિક જગ્યા આપે એવી પણ અમારી માંગણી છે. અને લોકો સાથે રહી અને લોકોની લાગણી પણ આવી છે, અને સરકાર પાસે અમે વિનંતી કરીએ છીએ કે આ નાના માણસોને બેઘર ન કરે.
આપનું નામ?
મારું નામ ઇબ્રાહીમભાઈ સોરા.
ઇબ્રાહીમભાઈ, જે પિટિશન દાખલ કરવામાં આવી હતી હાઈકોર્ટમાં ડિમોલેશનને લઈને, શું જવાબ આપ્યો હાઈકોર્ટે?
હાઈકોર્ટે નાયબ મામલત મામલતદારશ્રીને ફોન દ્વારા અને આનો ઓર્ડર હોત કરી આપ્યો કે અને એને ફોનમાં એને એટલે વિડીયો કોલિંગ કરીને એને સખ્ત શબ્દોમાં એમ કીધું, તમારે ત્રણ દિવસ સુધી એટલે કે સોમવાર સુધી ત્યાં વિસ્તારમાં જવાનું નથી કે કોઈ એવી નોટિસ કે કોઈ વસ્તુ કંઈ આપવાની નથી, અને સોમવારે તમારા વકીલને અહીંયા એટલે હાજર રાખશો, સોમવારે એની સુનાવણી થશે.
શું માંગ કરી છે? સાથે સાથે બીજી જે વિસ્તારના લોકો છે, અરજીકર્તાઓ છે તેમને?
એ અરજીકર્તાઓએ એમ જ માંગ કરી છે કે અમને અહીંયા ઓછામાં ઓછા પચાસ વર્ષથી અમે અહીં રહીએ છીએ, તો અમને તમામને અને આ મકાનની અવેજીમાં મકાન આપો અથવા મકાન અહીંયા અમને બનાવી આપો, ને જો બનાવી ન આપો તો અમને અહીંયા રેગ્યુલાઇઝ કરી દો. આવી સખ્ત એ તમામ લોકોની માગણી છે. અને આ આ નોટિસ તે તેરસો જે અઠ્ઠાવન નોટિસ આપેલી છે, પણ હકીકતમાં અહીંયા પચાસ હજારની પબ્લિક ઓછામાં ઓછી થાય છે, કેમ કે ઓગણીસ બૂથ આવે છે. ઓગણીસ બૂથ એટલે અહીંયા આવડા આ વોર્ડ નંબર સોળમાં એક લાખ ને પચીસ હજારની વસ્તી છે, તો એમાં જંગલેશ્વર વિસ્તાર છે એટલે બાપુનગરથી લઈને રિંગ રોડ સુધીમાં નોટી ચાર પાંત્રીસોથી ચાર હજાર મકાન આવે છે.
બધાને નોટિસ મળી છે?
ના, નોટિસ તો તેરસો ને અઠ્ઠાવન જણાને જ આપેલી છે. અને પાડવાનું જે આ ડિમોલેશન કરવાનું જે આવડે સરકાર તરફથી જે જે કલેક્ટર સાહેબથી તમામને મકાન પાડવાની વિચારી રહ્યા છે.